ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 46. આશિયાનામાં હળવો આંચકો. નિરાંત ફાર્મ નવી ઉર્જા અને ઉત્સાહ સાથે ધબકવા લાગ્યું, ત્યારે આશિયાના અવનવી ઘટનાઓ અને ચર્ચાઓથી ઘેરાવા લાગ્યું. અલબત્ત તેના પડઘા નિરાંત ફાર્મ અને ગાતું ઘર પર પડતા, છતાં નિરાંત ફાર્મ પર દાદા દાદી અને બીજા સ્વજનોની મેચ્યોરિટીના કારણે સુગંધા પ્રમાણમાં સ્વસ્થ રહીને સમગ્ર ગતિવિધિને સમજતા અને મૂલવતા શીખી શકી. રોમીનો સહયોગ પણ મળતો રહ્યો. તે રીતે ગાતું ઘર અમ્મી, બાવાજી અને પ્રજક્તા સાથે ચર્ચા વિચારણાના દોરમાં સમાયરાને હૂંફ આપીને ધરપત બંધાવતું રહ્યું. અહીં વાત આશિયાના અને ગાતું ઘરની કરવાની છે. સુનીના માતા પિતા અને કાકા સાથે એમની સખી બાજુમાં રહેતા જ હતા. એમની નાની મોટી સાચવણી તો કરવી પડતી, છતાં હજી કોઈ મોટો પડકાર આવ્યો નહોતો. જિંદગી સીધા પ્રવાહે વહી જતી હતી.
ત્યાં જનકના બહેન અને બનેવીએ વર્ષો પછી સંપર્ક કર્યો અને સંબંધો તાજા કરવાની કોશિશ શરૂ કરી. સુનીની જાણ બહાર જ જનકે એમને પોતાને ત્યાં આવવાનું નિમંત્રણ આપી દીધું અને પછી સહજતાથી જ સમય અને સમાયરાની હાજરીમાં એણે સુનીને વાત કરી. એ લોકો હવે અમેરિકાથી બધા સગા સ્નેહીઓને મળવા આવવા ઈચ્છે છે. શરૂઆતમાં આપણે ત્યાં રહેશે, પછી ફરવા જશે. આપણને પણ આગ્રહ કરતી હતી કે તમે પ્લાન બનાવજો એટલે આપણે સાથે ફરવા જઈએ. સમય સમાયરા આશ્ચર્યચકિત તો થયા કે આ જનક પાપાના કયા બેન બનેવી છે, જેમના વિશે ખાસ કોઈ જાણકારી તો નથી, પરંતુ કોઈ પ્રકારનો પરિચય નથી. સુનીના હાવભાવ પણ જરા આઘાત લાગ્યો હોય તેવા જ થઈ ગયા. વાતાવરણ જોઈને જનકને લાગ્યું કે એણે કંઈક સ્પષ્ટતા તો કરવી પડશે, એટલે એણે સુની તરફ જોઈને શરૂ કર્યું. સુની, તને તો ખબર જ છે કે મારી આ બેને લવ મેરેજ કરેલા, જે મારા બાપુજીને મંજૂર નહોતા, એટલે બા બાપુજીએ એમની સાથે સંબંધ તોડી નાખેલો. તે એટલી હદે કે એમની હયાતીમાં એમને બોલાવેલા જ નહીં, એટલે એમનો ક્યારેય મોહ મેળાપ થયો નહીં. હવે આટલા વર્ષે એને આપણે ત્યાં આવવું છે, સંબંધો તાજા કરવા છે અને હરવું ફરવું છે, તો ના શું કામ પાડવી એમ વિચારીને મેં હા પાડી છે. સમય, એમનો મેલ તને હું ફોરવર્ડ કરું છું એટલે એમને લેવા જવાની વ્યવસ્થા કરી દેજે. સુની, અત્યારે તો એ બે જણ છે એટલે બેડરૂમ તૈયાર કરાવી દેજે. પાછળથી કદાચ એમના દીકરો વહુ અને દીકરી જમાઈ આવે પણ ખરા, તો ત્યારની વાત ત્યારે. જનકે વાત પૂરી થઈ હોય તેમ ઊભા થતા થતા કહ્યું. સુનીએ ઊંડો શ્વાસ લઈ કહ્યું, એક મિનિટ જનક, જરા બેસો અને માંડીને વાત કરો કે અચાનક વર્ષો પછી એમને પિયર કેવી રીતે યાદ આવી ગયું? બા બાપુજી હતા ત્યાં સુધી તો એમણે કોઈને યાદ ન કર્યા અને હવે એકાએક દીકરી જમાઈ અને વહુ દીકરો પણ આવે ખરા ત્યાં સુધીની વાત, છતાં તમે મને કહ્યું નહીં. કમાલ છો તમે.
સુની આંટીનો અવાજ અચાનક પરાયો થઈ ગયો હોય તેવા આરો અવરોમાં વાત કરતા એમને પહેલી જ વાર જોયા હોય તેમ સમાયરાએ સમય તરફ પ્રશ્નાર્થ કરતો દ્રષ્ટિપાત કર્યો. સમયે આંખોથી જ ધરપત આપતો ઇશારો કર્યો અને એણે જનકને કહ્યું, પાપા, સુનીની વાત તો સાચી કે તમે નિર્ણય લેતા પહેલાં અમારી સાથે વાતચીત કરવાનું કેમ ટાળ્યું? સામાન્ય રીતે તમે ક્યારેય એવું નથી કરતા. વર્ષો પછી આવે છે તો કોઈક તો કારણ હશે જ કે એમને અહીં આવીને રહેવું છે અને હરવું ફરવું છે. એમની લાઈફસ્ટાઈલ અલગ હશે, આપણી ડે ટુ ડે લાઈફ પર એમના આવવાથી અસર થશે, કારણ કે એ લોકો આ ઘરમાં રહેવાના છે. કેટલો સમય તેની તમને પણ ખબર નથી. વળી મેં કે સુગંધા દીદીએ તો એમને જોયા જ નથી કે ક્યારેય પણ અછડતો ઉલ્લેખ સુદ્ધા સાંભળ્યો નથી. તમને તો ખબર જ છે કે અમેરિકાથી આવતા લોકો પાસે તો પ્લાન 1, 2 કે 3 હોય છે, એટલે વિચારપૂર્વક પૂરી તૈયારી કરીને જ આવતા હોય છે. અને અહીં તો તમને, અમને તો ઠીક, પરંતુ સુની મોમને વાત કરવાનું પણ જરૂરી લાગ્યું નહીં. સુનીના કાકા અને એમની લિવ ઇન બહેનપણીને અહીં વસાવી લીધા ત્યારે તો તમને કોઈ સવાલ થયા નહીં, અને હવે મારી બેનીબા વર્ષો પછી આવે છે ત્યારે આટલી બધી ચર્ચા. જનકનો અવાજ ધારદાર થતાં ચૂપચાપ સિનારીઓ જોતી સમાયરા સહેજ ચમકી, પરંતુ એણે તરત જ પોતાને સંભાળી લીધી અને ફરી ચૂપકી જાળવતા સુની તરફ જોવા લાગી. પરંતુ સમયે વાતનો દોર છોડ્યો નહીં અને એણે કહ્યું, અમારા આજા આજી કે સુનીના કાકા અને એમની સખી આપણી આસપાસ રહે છે, આ ઘરમાં એક પણ દિવસ રહ્યા નથી. સવાલ કોણ આવે છે, રહે છે તેનો નથી. પાપા, વાત ટ્રાન્સપેરન્ટલી કરવી જોઈએ. અહીં એવું લાગતું નથી. સુનીએ સમજાવટનો સૂર કાઢ્યો ને બોલી, જુઓ, બેનીબા કેમ આવે છે તે જાણવું એટલે જરૂરી છે કે વર્ષો સુધી એણે આ તરફ જોયું નથી. એના સાસરિયા પણ બાજુના જ શહેરમાં રહે છે, તો ત્યાં જવાના બદલે એમણે બંનેએ અહીં આવવાનું કેમ પસંદ કર્યું તે જાણવું ન જોઈએ?
એણે મને પૂછ્યું અને મને લાગ્યું કે મારી તો જોડિયાત બેન છે, માના ગર્ભમાં પણ સાથે જ રહેતા, તો પૂછવાનું શું? જનકે હજી પણ પોતાના નિર્ણય વિશેની મક્કમતાની અકળાઈ બરકરાર રાખીને સામો સવાલ જ કર્યો અને ઉમેર્યું, સુની, બેની બા અને બાપભાઈ આપણી સાથે આવીને રહે, એમાં એવો તો કયો ઇસ્યુ છે કે આટલી બધી ચર્ચા વિચારણાની જરૂર પડે છે? હવે સુનીએ ચર્ચા બંધ કરી અને વાતને વાળી લેતા કહ્યું, ચાલો, તમે નક્કી કર્યું તેમ થશે. એ દિવસે છૂટા પડતી વખતે સમાયરાએ સમયને કહ્યું, જે સહેલાઈથી મારા અમ્મી બાબાજી અને અમારા પરિવેશને સુની આંટી જનક અંકલે સ્વીકારી લીધો, સુગંધાદીના એટલે કે આપણા કૌટુંબિક સંબંધોને રૂમીના દાદા દાદી અને કુટુંબે સ્વીકારી લીધા, વૃંદાવનમાં પણ સ્વીકૃતિ મળી. એટલે મને લાગતું હતું કે આશિયાના, નિરાંત ફાર્મ, વૃંદાવન, એકતા રેસિડેન્સી અને હવે મેઘધનુષ સોસાયટી દરેકમાં ઘરેલું જીવન અને સાત પેઢીના સંબંધોની વિભાવના વિવિધ અર્થ અને પરિણામો સાથે શક્ય છે. Suni aunty, Sita aunty, Urmila aunty કે દાદી પડતો બોલ ઝીલે છે અને બધે એ દરેકના પડતા બોલ ઝીલાય છે. પરંતુ હવે એવું લાગે છે કે સુની આંટી સમજી વિચારીને જવાબદારીઓ લેવી કે ન લેવી તે મૂળમાં છે અને તું પણ એમનો સપોર્ટર છે. સમયે હસતા હસતા કહ્યું, હવે ખુદના ઇન્વોલ્વમેન્ટની વાત આવે છે, વિચારવું જ પડે. આપણે એક જ શહેરમાં જે આવે તે સગાવાલા મિત્રોની પલટણ ઊભી કરીએ તે પહેલાં એક મર્યાદા નક્કી તો કરવી પડે ને, કે આપણે કોને માટે કેટલું કરી શકીશું. વળી આ બેની બા અને બાપભાઈની પર્સનાલિટી વિશે પણ જાણવું તો પડશે, કારણ કે સુનીને આટલી રિલક્ટન્ટ થતી ખાસ જોઈ નથી. એટલે લાગ્યું કે મારે તરત ને તરત પાપાની સાથે સંમત ન થતા સુનીના દ્રષ્ટિકોણ અને અનુભવની વાત સમજવી જોઈએ. છેવટે એ આપણને પણ ક્યાંક ને ક્યાંક અસર કરતા થશે, તો જ સુની આમ વર્તે.
એ રાત્રે સુની અને જનક વચ્ચે જે ચર્ચાઓ અને વાદ વિવાદ થયો તેનો સાર એ જ હતો કે હવે સમય અને સમાયરાનો સંબંધ લગ્નના નિર્ણય પર પહોંચી ગયો હોય તેવું લાગે છે, ત્યારે નવી નવી જવાબદારીઓ લેતા પહેલા પૂરતો વિચાર વિમર્શ જરૂરી છે, કારણ કે બેનીબાનો સ્વભાવ હાઈપર છે. તેની તડફડ વાતો બધા ન પચાવી શકે. એણે બાપભાઈ સાથે લગ્ન કરીને જે રીતે બા બાપુજીને એમ્બેરેસમેન્ટમાં મૂકેલા તે વિશે સમય સુગંધા કાંઈ જાણતા નથી. એમ કહેવા કરતાં પોતે જાણવા દીધું નથી તે સમજવું ઉચિત છે. એ લોકો તો આધુનિક મિજાજના છે, આપણે પણ બધું ભૂલી ચૂક્યા છીએ. છતાં બેનીબાને જીરવવી સહેલી નથી. સુનીનું તો દ્રઢપણે માનવું હતું કે બેનીબાનો સ્વભાવ બદલાઈ ગયો હોય એવું શક્ય નથી. પ્રાણ અને પ્રકૃતિ સાથે જ જાય. જો કે જનકે એની વાતો પર જોઈએ એવું ધ્યાન તો ન જ આપ્યું અને હંમેશની જેમ વાદ વિવાદ સમયે પડખું ફરીને સૂઈ જવાની રીત અજમાવી વાત પર પડદો પાડી દીધો. એ રાત્રે સુનયનાની ઊંઘ ઉડી ગઈ અને એની નજર સામે બેનીબાનો ભૂતકાળ તાદ્રશ્ય થઈ ગયો. અલબત્ત આ વખતે એને બાપુજીનું કેટલુંક વલણ તર્કસંગત લાગ્યું. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.